Zomato અત્યારે સૌથી વધુ કોન્ટ્રોવર્સીમાં છે. યુઝર્સ તેને સખત ટ્રોલ કરી રહ્યા છે. આખરે આ કોન્ટ્રોવર્સી શું છે તે જાણીએ. Zomato તેના વેજ ડિલિવરી બોયને લીલા રંગના ડ્રેસ પહેરાવવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે અને એ પણ માત્ર ચોવીસ કલાકથી ઓછા સમયમાં. જી હા, ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ Zomatoએ ભારતમાં સો ટકા શાકાહારી આહારને અનુસરતા ગ્રાહકો માટે પ્યોર વેજ મોડ અને પ્યોર વેજ ફ્લીટ લોન્ચ કર્યું હતું. આ અંતર્ગત Zomatoએ વેજ ઓર્ડર આપનારાઓ માટે ગ્રીન ડ્રેસ રજૂ કરવાનો નિર્ણય લીધો અને આ સિવાય કંપનીએ એ પણ નક્કી કર્યું કે વેજ ફૂડને ગ્રીન બોક્સમાં અને નોન વેજ ફૂડને લાલ બોક્સમાં આપવામાં આવશે, પેક કરવામાં આવશે. હવે આ જ બોક્સનો ઉપયોગ તમામ ખાદ્ય પદાર્થોને પેક કરવા માટે કરવામાં આવશે. માત્ર શાકાહારી ભોજન પીરસતી રેસ્ટોરાં પ્યોર વેજ મોડમાં ઉપલબ્ધ હશે, જ્યારે માંસાહારી વસ્તુ ઓફર કરતી રેસ્ટોરન્ટ્સને આ મોડમાં સામેલ કરવામાં નહીં આવે. અને આ જ તેની સર્વિસ કે જેનો વિરોધ યુઝર્સે કર્યો છે, સખત ટ્રોલ થઈ છે Zomato તેના કારણે. ઘણા લોકો એવી પણ કમેન્ટ કરી છે કે અમારા સમાજને અમે જણાવવા નથી માંગતા કે અમે વેજ ખાઈ રહ્યા છીએ કે નોન વેજ. અને એટલે જ Zomatoના સીઈઓએ કહ્યું કે અલગ ડ્રેસના કારણે ભેદભાવ થઈ શકે છે, દરેક હવે લાલ ટી શર્ટ જ પહેરશે, અમે આ નિર્ણય પાછો ખેંચીએ છીએ. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.